જો તમારા પાસે મેડિકલ ઇન્સ્યોરન્સ નથી તો એક જ હોસ્પિટલ વિઝિટ તમને નાદાર એટલે કે બેન્કરપ્ટ કરી શકે છે. આ હું નહીં, જાણીતી બ્રોકિંગ કંપની ઝીરોધાના સીઈઓ નિથિન કામથ કહે છે. મોટા ભાગના ભારતીયો પાસે મેડિકલ ઇન્સ્યોરન્સ નથી, જેના પર ફોકસ કરતા નીતિન કામતે કહ્યું હતું કે મેડિકલ ફિલ્ડમાં સતત વધતી મોંઘવારીને કારણે લોકોએ સાવચેત થઈ જવાની જરૂર છે. જો તમારા પાસે મેડિકલ ઇન્સ્યોરન્સ નહીં હોય અને ભૂલે ચૂકે જો કોઈ બીમારી સાથે આપનો પનારો પડી ગયો, તો સમજો બેંક એકાઉન્ટ ખાલી થવાના પૂરા ચાન્સ છે. આ વાત પાછળ કારણ એ છે કે સમગ્ર એશિયામાં અત્યારે જો કોઈ દેશમાં મેડિકલ સુવિધાઓ વધારે મોંઘી થઈ રહી છે, તો તેમાં ભારત સૌથી પહેલા સ્થાને છે. ભારતમાં પાછલા પાંચ વર્ષોમાં હેલ્થકેર સેક્ટરમાં મોંઘવારી ડબલ ડિજિટમાં વધી રહી છે, ચૌદ ટકાથી પણ વધુ. ઉપરથી ભારતીયોમાંથી મોટા ભાગના પાસે મેડિકલ ઇન્સ્યોરન્સ છે જ નહીં. હાલમાં હૃદય રોગની બીમારીઓએ હદ વટાવી છે. આવી સ્થિતિમાં જો ભૂલે ચૂકે તમારે હોસ્પિટલમાં બે કે વધુ દિવસ રહેવાનો વારો આવ્યો, તો આપણામાંથી મોટા ભાગના લોકોનું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે તેમ છે. અમુક કંપનીઓ એ છે કે જેમના કર્મચારીઓ માટે મેડિકલ ઇન્સ્યોરન્સ પૂરો પાડે છે, પરંતુ બાકીના લોકોએ જાતે આ ખર્ચ સહન કરવાનો હોય, જેથી ભારતની મોટા ભાગની વસ્તી પાસે મેડિકલ ઇન્સ્યોરન્સ છે જ નહીં. નીતિન કામતે પણ આ વાત એટલા માટે સામે લાવી કારણ કે આ વર્ષે ફેબ્રુઆરીમાં તેમને પણ હૃદય રોગનો હુમલો આવેલો. એમની ઊંઘ પૂરતી નહોતી, કામનું ભારણ સતત વધારે હતું તથા તેમના પિતાનું હાલમાં જ નિધન થયેલું, જેની ઊંડી ઇમોશનલ ઇમ્પેક્ટ હતી. એટલે કામતે કહ્યું છે કે એવી ઇન્સ્યોરન્સ કંપની પાસે જવું જેમની પાસે પાંચથી આઠ હજારથી પણ વધુ હોસ્પિટલ્સનું નેટવર્ક હોય તથા ઇન્કર્ડ ક્લેમ રેશિયો પંચાવનથી પંચોતેર ટકા જેટલો હોય. એક્સ પર પોસ્ટ કરતા તેમણે લખ્યું હતું કે ભારતીયોએ તેમના ઇન્સ્યોરન્સને અને તે સેવા પૂરી પાડતી કંપનીને ખૂબ જ ચીવટપૂર્વક પસંદ કરવી જોઈએ. નીતિન કામતે એવી પણ કંપનીઓને પસંદ કરવાનું કહ્યું છે જેના પાછલા પાંચથી દસ વર્ષનો ટ્રેક રેકોર્ડ સારો છે. એવી કંપની જેના ક્લેમ સેટલમેન્ટના આંકડાઓ સ્વીકારી શકાય તેવા છે. આ ક્લેમ સેટલમેન્ટનો આંકડો એંસીથી નેવું ટકા હોવો જરૂરી છે, જેથી આફતના સમયમાં હેલ્થ ઇન્સ્યોરન્સ હોય તો નાણાકીય પડકારોનો આપ સરળતાથી સામનો કરી શકો. તમને સમજાવીએ કે શા માટે મેડિકલ ઇન્સ્યોરન્સ હોવું જરૂરી છે. ભારતમાં મેડિકલ ક્ષેત્રે મોંઘવારી, જેમ આપણે વાત કરી, ચૌદ ટકાના ચોંકાવનારા દરે વધી રહી છે. આ સ્થિતિમાં સ્વાસ્થ્ય સેવાઓની કિંમતો સતત વધી રહી છે. ઉપરથી ઇન્સ્યોરન્સ કંપનીઓ ક્લેમ પાસ કરવા સમયે લોકોને પેઢીઓ યાદ કરાવી દે છે. એ સમયે ટેકનિકલ શબ્દો અને ક્લેમ રિજેક્શનની માયાજાળ એટલી ઊંડી છે કે સામાન્ય માણસને આ બધી વાતો સમજાતી જ નથી. મારા પોતાના સાથે પણ આવો કિસ્સો બનેલો છે, જેમાં ઇન્સ્યોરન્સ કંપનીઓ પાસે ક્લેમ રિજેક્ટ કરવાના અઢળક બહાના હોય છે.
આથી મેડિકલ ઇન્સ્યોરન્સ લેતા સમયે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હા, આ બાબતે સરકારની આયુષ્યમાન ભારત યોજનાના વખાણ ઘણા થયા છે, પરંતુ હેલ્થ ઇન્સ્યોરન્સ માટે પ્રાઇવેટ કંપનીઓ પર જ ભારતીયો હજુ પણ નિર્ભર છે. આથી ખાનગી અને સરકારી સંસ્થાઓમાં જ્યારે મેડિકલ ખર્ચ સતત વધી રહ્યા છે, આવી સ્થિતિમાં સતત પોલિસી અને ઇન્સ્યોરન્સના પ્રીમિયમ અને તેની કુલ રકમ પણ રિવ્યૂ કરતા રહેવું જરૂરી છે.